નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. શિનોર તાલુકામાં ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રતને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આપને જણાવી દઉં કે નાની દીકરીઓ, યુવાન બહેનો અને પરિણીત સ્ત્રીઓ દ્વારા ગૌરી વ્રત અને જયા પાર્વતીના વ્રત કરવામાં આવે છે. ત્યારે શિનોર પંથકમાં વહેલી સવારથી જ મંદિરોમાં ભારે ભીડ જોવા મળી હતી. શિનોર જલારામ મંદિર, શ્રી હનુમાનજી મંદિર સહિતના મંદિરોમાં નિલેશભાઈ પંડ્યા દ્વારા શુદ્ધ મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરાવવામાં આવી. અષાઢ સુદ તેરસથી અષાઢ વદ બીજ સુધી નાની દીકરીઓ, યુવાન બહેનો અને પરિણીત સ્ત્રી આ વ્રત કરતી હોય છે. ત્યારે ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રતના છેલ્લા દિવસે મોટી સંખ્યામાં નાની દીકરીઓ, યુવાન બહેનો અને પરિણીત સ્ત્રીઓ મંદિરે ઉમટી હતી.
પાદ પંકજમ વિઘ્ન વિનાયકાય નમો નમઃ. પૂજાર્થે ધ્યાયામિ ચિંતયામિ. ભગવાન ગણેશજીની ઉપર ચડી આપવાનું. વિઘ્ન વિનાયકાય નમો નમઃ. સકલ વિચારાર્થે ગંધાક્ષર પુષ્પૈઃ સંપૂજયામિ.
અષાઢ સુદ તેરસથી લઈને અષાઢ વદ બીજ સુધીના 5 દિવસ એટલે ગૌરી વ્રત, જયા પાર્વતી વ્રતના દિવસો. આ 5 દિવસની અંદર નાની દીકરીઓથી લઈને યુવાન દીકરીઓ, પરણેલી સ્ત્રીઓ 5-5 દિવસ સુધીના અલુણા વ્રત કરે છે, જેમાં ભગવાન મહાદેવની પૂજા કરે અને જન્મો જન્મ સુધી એમને અખંડ સૌભાગ્ય ફલની પ્રાપ્તિ થાય એવી પ્રાર્થના કરતી હોય છે. અમારા શિનોર ગામની અંદર, આજુબાજુના ગામમાં પણ નાની નાની દીકરીઓ, યુવાન બહેનો અને પરણેલી સુહાગન સ્ત્રીઓએ પણ 5-5 દિવસ સુધી ભગવાન ભોલે બાબાની આરાધના કરી, પૂજા કરી, 5-5 દિવસના કઠોર તપ કર્યા અને એના બદલાની અંદર અખંડ સૌભાગ્ય ફલની પ્રાપ્તિ માગી છે. જય મહાદેવ.